એક વિદ્યાર્થી એ કોલેજના પ્રશાસનના ત્રાસ ના કારણે આપઘાત કર્યો છે આ કહી શકાય કે એક સમગ્ર શિક્ષણ જગતમાં માં ખુબ દુઃખ ની બાબત છે અને આ બી એ ડાંગર કોલેજ એ અવારનવાર વિવાદોમાં આવતી હોય છે ભૂતકાળમાં જે અઢાર ઓગણીસ ની જે બેન્ચ છે કે એના વિદ્યાર્થીઓને જે એડમિશનો થઈ ગયા હતા એનું ભણવાનું પૂરું થઈ ગયું ઇન્ટેન્શન પૂરી થઈ ગઈ હતી છતાં આજ સુધી એની ડિગ્રી નથી મળી કારણ કે એને એ વર્ષની પરમિશન નથી આજે પણ એ વિદ્યાર્થીઓ ખુબ હેરાન થાય છે અને આ જે વિદ્યાર્થીનું મોત થયું છે એના માટે આજે એનએસ્યુઆઈ કલેક્ટરશ્રીને રજૂઆત કરવા છે કે આ કોલેજ પ્રશાસન ઉપર કડક માં કડક પગલા લેવામાં આવે અને જે બોગસ કામો ત્યાં થઈ રહ્યા છે તેની તપાસ કરી અને આની માન્યતા રદ કરવામાં આવે એવી અમારી ખાસ માંગણી છે